અમે એસોસિએશન ઠાકોર સમાજ ઉપર પેશન કોણ ડોક્ટર કહેતું ન મારો મને? કોણ કહેતું હતું એ? હા, ઠાકોર સુધી તમારી હોસ્પિટલ હેડે છે, પણ પાછા કોઈ ઠાકોર ના લો. કોણ કહેતું હતું?
તો મિત્રો, હાલ તમે જે આ વિડીયો જોયો એવું તમને આગળ પૂરો બતાવું છું. ખરેખર આ જોઈને તમને બધાને થઈ જવાનું છે કે ઠાકોર સમાજ સાથે કંઈક ને કંઈક રીતે અન્યાય તો થઈ જ રહ્યો હશે. હા યાર, આજનો એક બનાવ બન્યો છે જેની અંદર પાલનપુરની જે વિનાયક હોસ્પિટલ છે એની અંદર ઠાકોર સમાજની એક દીકરીનું જે ઓપરેશન વખતે અવસાન થઈ ગયું છે અને ડૉક્ટરો એવું કહી રહ્યા છે કે ઠાકોર સમાજના કોઈ વ્યક્તિને દવાખાનાની અંદર એડમિટ ના કરો. તો હા યાર, ઠાકોર સમાજ સાથે કંઈક ને કંઈક રીતે અન્યાય થઈ રહ્યો છે એવું લાગી રહ્યું છે. અને અત્યારે હાલ તમે જે આગળ આ વિડીયો જોવાના છો એ અત્યારે સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો હશે. આની અંદર સમાજના લોકોને ખબર પડતા કે આપણા સમાજ સાથે આવું થઈ રહ્યું છે. મોટા મોટા જે દવાખાનાના ડૉક્ટરો છે એ એમ કહી રહ્યા છે કે ઠાકોર સમાજના કોઈ વ્યક્તિને દવાખાનાની અંદર એડમિટ ના કરો, એમની પાસે પૈસા હોતા નથી. આવું આપણને સોશિયલ મીડિયા થકી જાણવા મળી રહ્યું છે. અને અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એકવાર તમે આ વિડીયો જોતા જો અને કંઈક ને કંઈક રીતે આગળ પણ ઠાકોર સમાજ સાથે જે અમુક લોકો અન્યાય તો કરી રહ્યા છે, પરંતુ આવું જે પણ લોકો કરી રહ્યા છે એ ખાસ ધ્યાન રાખજો કે હવે ઠાકોર સમાજ જેમ તેમ નથી, ઠાકોર સમાજ જાગૃત થઈ ગયો છે અને હવે ગમે ત્યારે કોઈ પણ સમાજના વ્યક્તિ સાથે આવી રીતે અન્યાય થશે તો ચૂપ રહેવાના નથી અને જાગૃત થઈ ગયા છે અને દરેક વખતે બોલશે, સહન નહીં કરી લે. અને આ વખતે જે ઠાકોર સમાજ સાથે આ હોસ્પિટલની અંદર જે થયું છે એ મુદ્દો સોશિયલ મીડિયા ઉપર આવનાર સમયની અંદર ખૂબ જ હાઇલાઇટ થવાનો છે. અને જો તમે ઠાકોર સમાજમાંથી આ વિડીયો જોઈ રહ્યા હોય તો વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને ઠાકોર સમાજનો કોઈ વ્યક્તિ આ હોસ્પિટલની અંદર જતા પહેલાં વિચાર કરે કે આપણા ઠાકોર સમાજ માટે આ ડૉક્ટરો કેમ આવું બોલી રહ્યા છે. સૌથી પહેલાં તમે એકવાર અત્યારે જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જોતા જો અને તમારું શું કહેવું છે કે સમાજ સાથે આવું થવું જોઈએ કે નહીં? ઠાકોર સમાજની વાત નથી, બીજા સમાજના પણ લોકો કોમેન્ટ કરીને જણાવજો કે આ અન્યાય જે થઈ રહ્યો છે એના વિશે તમે શું કહેવા માગો છો. તો એકવાર સૌથી પહેલાં જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જોતા જો. ખરેખર ભાઈએ બહુ સરસ વાત કરી છે કે તમે ઠાકોર સમાજને શું સમજો છો જેથી કરીને હોસ્પિટલની અંદર દાખલ કરવાની, એડમિટ કરવાની ના પાડો છો. તો એકવાર આ વિડીયો જુઓ અને વધુ લોકો સુધી શેર કરી દેજો, જેથી કરીને લોકોની અંદર જાગૃતતા આવે અને આ હોસ્પિટલનું આગળ શું થશે, આગળ જે પણ માહિતી મળે છે એ સૌથી પહેલાં આપણી આ ચેનલના માધ્યમથી તમને આપતો રહીશ. તો આપણી આ ચેનલ સાથે પણ જોડાયેલા રહેજો. તો એકવાર આજનો આ વિડીયો જોતા જો.
ભાઈ, કોણ કહેતું કે અમે એસોસિએશન ઠાકોર સમાજ ઉપર પેશન કોણ ડોક્ટર કહેતું ન મારો મને? કોણ કહેતું હતું એ? હા, ઠાકોર સુધી તમારી હોસ્પિટલ હેડે છે, પણ પાછા કોઈ ઠાકોર ના લો. કોણ કહેતું હતું? એક મિનિટ ભાઈ, નામ એ કોણ મને કહો તમે. કોણ સમજે છે તારી જાતને? કોણ કહેતું હતું? કયા પ્રજ્ઞેશભાઈ?
અરે પ્રજ્ઞેશ.
પ્રજ્ઞેશભાઈ કહેતા કે ઠાકોરને એડમિટ નહીં કરવાના.